નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લામાં ગીર ગાય યોજનાના નામે ગૌરસ મલ્ટી ટ્રેડ નામની લેભાગુ ચીટફંડ કંપનીએ કરી કરોડોની ઠગાઈ. લીલાપોર ગામની ફેશન ડિઝાઇનરની આત્મહત્યા પ્રકરણમાં પ્રેમી સહિત ત્રણ લોકોની ધરપકડ, બે પોલીસ પકડથી દૂર. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણ કામગીરી શરૂઆત કરાતા યુઆઈએના હોદ્દેદારોએ મીઠાઈ વેચી. વાપીમાં સાત એપ્રિલે માહેશ્વરી સેવા સમિતિ દ્વારા હાસ્ય કવિ સંમેલનનું આયોજન, કવિ કુમાર વિશ્વાસ રહેશે ઉપસ્થિત. હવે સમાચારો જોઈએ વિગતવાર. ગૌરસ મલ્ટી ટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ લોકોને મોટા મોટા સપના બતાવી દર મહિને ચેઇન સ્કીમ હેઠળ પૈસા ઉઘરાવી એક કરોડની છેતરપિંડી કરતા આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
વલસાડમાં ચીટફંડના નામે કરોડોની લૂંટ કરી ગાય માતા અને ડેરી ઉત્પાદનોના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. કંપનીના ડાયરેક્ટર જિગ્નેશ વઝીરભાઈ પટેલ અને અનિલ જયસ્વાલ સામે ગુનો નોંધી ન્યાયિક તપાસની માંગણી કરવામાં આવી છે. દેશમાં અનેક પ્રકારના ચીટફંડનો કૌભાંડ સાંભળવામાં આવ્યા છે. ઘણા કેસોમાં કાયદાકીય ચુકાદાઓ આપવામાં આવ્યા છે તો ઘણા કોર્ટમાં પેન્ડિંગ છે. વલસાડ જિલ્લામાં એક નવા પ્રકારનું ચીટફંડ કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે, જેમાં માતા ગાયના નામે લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. લોકો પાસે દર મહિને નિયત રકમ લઈને ગાયમાંથી ઉત્પાદિત માલ સામાન સાથે નિયત મુદતમાં વેચવાની લાલચ આપીને આ યોજના હેઠળ નાણાં જમા કરાવતા હતા. થોડા સમય માટે લોકોને પૈસા પરત કરવામાં આવ્યા હતા, પરંતુ બાદમાં તેઓ પૈસા આપવામાં આનાકાની કરવા લાગ્યા હતા. ગુજરાતના ચીખલી નવસારી ખાતેથી વર્ષ બે હજાર અગિયારમાં નોંધાયેલી ગૌરસ મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ લોકો સાથે છેતરપિંડી કરી અને તેમને મોટા સપના બતાવીને દર મહિને ચેઇન સ્કીમ હેઠળ પૈસા જમા કરાવ્યા, પરંતુ સમય મર્યાદા બાદ પણ પૈસા પરત કર્યા નહીં. કોર્પોરેટ અફેર્સ મંત્રાલયના જણાવ્યા અનુસાર બંને આરોપી ડાયરેક્ટર જિગ્નેશભાઈ વઝીરભાઈ પટેલ, રહેવાસી સુખાલા કપરાડા, જિલ્લા વલસાડ અને અનિલભાઈ રામનરેશ જયસ્વાલ સુરતના રહેવાસી છે. આ ઉપરાંત કંપનીના કોર કમિટીના સભ્યો વંકિતભાઈ પટેલ, ધીરુભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, સુભાષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ફરિયાદી યોગેશભાઈ બાબુભાઈ પટેલ રહે વલસાડ, સુનિલભાઈ અરવિંદભાઈ પટેલ, મનીષભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, વિપુલભાઈ હળપતિ અને અન્ય ભોગ બનનાર ગૌરસ મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડના બંને ડિરેક્ટરો વિરુદ્ધ આઈપીસીની ચારસો વીસ કલમ હેઠળ પારડી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલે ન્યાયિક તપાસની માંગણી પણ કરી હતી.
તેમજ પોલીસ અને સરકાર પાસેથી ન્યાયની અપીલ કરી હતી. સમગ્ર મામલે એડવોકેટ રૂપેશ રાઠોડ અને એડવોકેટ હેમંત પટેલે ફરિયાદીને મદદ કરવા આવ્યા હતા અને કાયદાકીય મદદ પૂરી પાડી હતી. જણાવી દઈએ કે ઓછા સમયમાં વધુ પૈસા મેળવવાના લોભમાં સેંકડો ગરીબ લોકો આવા ચીટફંડમાં સામેલ થયા છે અને પોતાને નુકસાન પહોંચાડ્યું છે, જેને લોકોએ સમજવું પડશે. માહિતી આપતા ફરિયાદીના વકીલ રૂપેશ રાઠોડે જણાવ્યું કે કંપનીએ નિર્દોષ લોકો સાથે રમત રમીને વાપી, વલસાડ અને આસપાસના વિસ્તારના લોકો સાથે રૂપિયા એક કરોડથી પણ વધુની છેતરપિંડી કરી છે. પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવીને ગામમાં નાની મોટી નોકરી કરતા લોકોને તેમની મહેનતની કમાણીનું રોકાણ કરવામાં આવતું હતું અને ડેરી ઉદ્યોગ કરવાના નામે તેઓને પૈસા અને પાકતી મુદ્દતે ગીર ગાયો આપવાની લાલચ આપવામાં આવતી હતી. વર્ષ બે હજાર સોળ બાદ કંપનીના બંને ડિરેક્ટર સતત લોકોને ગેરમાર્ગે દોરતા હતા અને પૈસા આપવાના નામે વિવિધ બહાનાઓ બનાવી રહ્યા હતા.
कंपनी का नाम गोरस मल्टीट्रेड प्राइवेट लिमिटेड कंपनी है। मैं लोग इस कंपनी से दो हज़ार सोलह सत्रह से जुड़े हैं। दो हज़ार ग्यारह को कंपनी बनी थी। उसके बाद से ये लोग छोटे छोटे पार्ट्स में जैसे सहारा वाले लेते थे वैसे कलेक्शन करते हैं और इनको एक ऐसा लालच दिया कि ये पैसे आपको आठ साल में दो गुना मिलेंगे, जिसके साथ आपको गीर गाय होती है वो मिलेगी, आप अपना कुछ बिजनेस कर पाओगे और अलग अलग तरह की बेनिफिट्स दिखाई थी कि जो ऐसे सपने दिखाए थे जो कभी साकार नहीं होगा वैसे सपने दिखाए थे। पहले इनिशियली स्टेज पे जब जब इन्होंने पैसे दिए तो उन्होंने उनका वो लालच को दो गुना करने के लिए उनके पैसे डबल करके दिए, कुछ चीज़ें उन्होंने अलॉट की ताकि उनको ट्रस्ट बैठ गया कि ये हमको आगे जाके और भी मिलेंगे। तो इन्होंने अपनी और हार्ड अर्न मनी, जो रोज़ के मजदूर, आप जो कि जितने लोग हैं वो रोज़ रोज़गारी पे काम करते हैं, दो सौ पाँच सौ हज़ार रुपये वो जमा छोटे छोटे अमाउंट जमा करके इनको जमा किए। उनका कैसा एक कलेक्शन सेंटर वापी था, वलसाड़ था और इनके जो एजेंट है चिखली, इनके जो एजेंट है वो घर पे ही पैसे लेने जाते थे, बेचारे मजदूर वो लोग जमा करने भी जाते। तो ये सारा ट्रांजेक्शन भी कैश बेस है जिसका कोई रिकॉर्ड्स ही नहीं है। और अगर आप देखोगे हमारी कंपनी लॉ के हिसाब से तो उनको जो रिकॉर्ड्स अपडेट करने थे कंपनी लॉ लॉ के हिसाब से एम सी ए पे, वो भी इन्होंने अपडेट नहीं किए ताकि कोई इनको ट्रैक कर पाए कि कितने ट्रांजेक्शन हुए, कितने पैसे हैं। अब जो ये बेचारे लोग को सर्टिफिकेट दिए, प्रेफरेंस शेयर के सर्टिफिकेट, मुझे लगता है वो भी पूरे गलत है क्योंकि कंपनी रजिस्टर ही वन लाख रुपीज शेयर के बिहाफ पे हुई है। तो इनका जो मेरे पास जो लोग आए हैं, जो लोग जो गरीब लोग, उनका तकरीबन एक आध करोड़ रुपया जितना फंसा हुआ है। इसके अलावा बहुत सारे लोग हैं जिनका कितना पैसा फंसा हमको पता नहीं। जब ये दोनों मिलेंगे, जो इस पूरी मिस्ट्री के मास्टरमाइंड है जिग्नेश भाई और अनिल भाई, वो दोनों मिलेंगे तो पता चलेगा कितने लोगों के साथ कितना फ्रॉड किया है। अब ये बेचारों को ये भी नहीं पता कि इनके साथ क्या हुआ क्या। ये तो मेरे कॉन्टैक्ट में आए कहीं से, उनको पता चला, मैंने उनको बताया कि ये जो कंपनी बनी थी ना वो उसका इंटेंशन ही फ्रॉड था, क्योंकि शुरुआत से उन्होंने कोई कंपनी की कंप्लाइंस ही नहीं की ताकि वो कैसा कंपनी तुरंत ही अपने आप बंद हो जाए। मिनिस्टर ऑफ कॉर्पोरेट अफेयर्स ने इस कंपनी को स्ट्राइक ऑफ किया हुआ है। मैं ये बताना चाहूँ तो कि अगर सरकार कोई अच्छे एक्शन ले, तुरंत एक्शन ले, तो ऐसे लोग पे ऐसी कार्रवाई हो ताकि कोई और ऐसा ना कर पाए। जैसे एक आगे भी हमने आया था कि समृद्धि जीवन करके कंपनी है, आ, कुछ अलग अलग सारी कंपनियां आती है जो ऐसे लोग को डिटेक्ट करती है जिनको किसी चीज़ का नॉलेज नहीं। बेचारों इनको ये भी नहीं पता कि कंपनी एक अलग चीज़ है और डायरेक्टर अलग चीज़ है। ये लोग कंपनी के डायरेक्टर को उसका मालिक मान के चल रहे हैं, जबकि अपने कंपनी लॉ में डायरेक्टर और कंपनी अलग है। मास्टरमाइंड और वो लोग ही हैं जो इसके पीछे जो डायरेक्टर है। यही होना चाहिए कि बेचारे इन गरीब लोग का सबसे पहले पैसा मिल जाए, उसके बाद जो ऐसा एग्जाम्पल सेट किया जाए कायदे के हिसाब से, ताकि कोई और ऐसा करने से पहले दो बार सोचे कि हम इस गरीब लोग का पैसा ना ले।
અમને જ્યારે અહીંયા આવેલા જિજ્ઞેશ પટેલ, એ કહેતા હતા કે તમને ગીરી ગાય આપશું, તમને થોડુંક પેમેન્ટ વધારી આપશું, અને થોડાક પૈસા અમારા પાયકા, એટલે અમે બી પછી લાલચમાં થોડા પૈસા ભર્યા, અમારા ફેમિલીના ભર્યા, આજુબાજુમાં કંઈ વાત કરી તો એ લોકો ભર્યા, એટલે અમને બી ઉત્સાહ હતો કે અમારા આટલા પૈસા આવશે તો અમને કંઈ કામ આવશે. પણ અત્યારે હું બે હજાર સોળથી તો એ કોન્ટેક્ટમાં આવતા નથી, નંબર બદલી નાખે છે, ફોન કરે તો ફોનમાં કોન્ટેક્ટ નહીં થાય, ઘરે જાય તો ઘરે તાળા હોય. હવે અમારે બી બીજાના પૈસા હોય તો આપણે એ લોકોને બી જવાબ આપવાનું હોય, એટલે બહુ પરેશાનીમાં છે. અમને એટલું જ જોઈએ કે અમને અમારો ન્યાય મળે અને અમને જે પૈસા અમે જે ભરેલા છે એને અમે વ્યાજ એવું કંઈ નહીં આપે તો કંઈ નહીં, મતલબ અમારું જે મુદ્દલ હોય એ અમને આપે તો એ સારું એમ. સરકાર પાસે અમારી એ જ અપેક્ષા છે કે અમને અમારો ન્યાય મળે અને અમારી જે રકમ ભરી છે એ અમને પરત પર મળી જાય. અપરાધી હોય એ લોકોને એ લોકોના હિસાબની સજા તો એ લોકોને થવી જ જોઈએ, કેમ કે સર અમે બહુ તકલીફ કરી છે, બધાનું બહુ સાંભળ્યું છે, ઘરે ઝઘડા કરવા આવે એવું બી અમે થયું છે, એટલે અમે બી બહુ પ્રોબ્લેમમાં છે. એટલે એ લોકો એ લોકોની રીતે જો સારી લાઈફ જીવતા હોય તો અમને બી સારી લાઈફ જીવવાનો અધિકાર છે એમ. એટલે અત્યારે સુધીમાં અમને એવું જ થયું કે પૈસા મળશે એમ.
અ, ગોરસ મટેટ કરીને કંપની હતી, ડેરી પ્રોજેક્ટ ચલાવતા હતા એ લોકો. જેના ઓનર છે જિગ્નેશ વજીરભાઈ પટેલ, જેમનું સુખાલા રહેવાનું છે. એક અનિલભાઈ જયસ્વાલ છે, જેમનું રહેવાનું છે વ્યારા. એકચ્યુઅલી એમને કેવું કે પાર્ટ પાર્ટમાં પૈસા ઉઘરાવતા હતા, ઘરે લેવા આવતા હતા, ઓફિસમાં જમા કરતા હતા. શરૂઆતના ગાળામાં તો સારું ચાલ્યું, એટલે અમે અમારા થ્રુ ફ્રેન્ડ છે, ફેમિલી છે, ફળિયાના છે, એમાં પૈસા અમે ભરાવ્યા અને પોતે પણ ભર્યા છે પૈસા એમ. હવે કેવું છે કે સમય પહેલાં શરૂઆતના ગાળામાં એમને પૈસા પાછા રિફંડ આપ્યા છે, એટલે અમને વધારે લાલચ આવી તેથી અમે પાછા વધારે પૈસા ભર્યા. પછી બે સોળથી લઈને હમણાં સુધી ભાઈ મળતા જ નથી, પૈસા આપવાના બહાના કર્યા કરે છે, પૈસા આપતા નથી એમના. અમારે આખી ટીમના જોઈએ તો સિત્તેર એંસી લાખ રૂપિયા એમાં અ, ભ- રોકાયેલા છે. એમાં અમને જાણ નથી. ઘરે જાય તો ઘરે પણ તાળા મળે છે, કશે ઇન્ફોર્મ હોય તો ત્યાં જાય, ત્યાં ત્યાં પણ એ લોકો મળતા નથી અમને.
વલસાડ લીલાપોર ગામે ફેશન ડિઝાઇનર યુવતીના આત્મહત્યા પ્રકરણમાં પ્રેમીના પરિવારજનોએ સમાધાન કરવા બાબતની ખાતરી આપ્યા બાદ ફરી જતા આઘાતમાં સરી ગયેલ યુવતીએ અંતિમ પગલું ભર્યું હતું.
વલસાડ વિસ્તારમાં રહેતી ફેશન ડિઝાઇનર યુવતીએ તેણીના પ્રેમી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જે બાબતનો કેસ વલસાડની નામદાર કોર્ટમાં ચાલી ગયો હતો. કોર્ટે આરોપી યુવાનને શરતોના આધીન જામીન મુક્ત કર્યા હતા. આ દરમિયાન ફેશન ડિઝાઇનર યુવતીએ વલસાડના લીલાપોર ગામે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. યુવતીએ સુસાઇડ નોટમાં તેણીના પ્રેમી સહિતના તેના પરિવારજનોના નામોનો ઉલ્લેખ કરતા વલસાડ રૂરલ પોલીસે તપાસ શરૂ કરી હતી, જે તપાસમાં પ્રેમી સહિતના પરિજનોએ સમાધાન કરવા બાબતની ખાતરી આપ્યા બાદ ફરી જતા તેણીએ અંતિમ પગલું ભર્યું હોવાની વિગત સામે આવી હતી. પોલીસે આરોપી યુવાન સહિતના તેના પરિવારજનો સામે આત્મહત્યા કરવાની દુષ્પ્રેરણા આપવા બાબતની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતી બાવીસ વર્ષીય ફેશન ડિઝાઇનરને નવેમ્બર બે હજાર બાવીસમાં ઇન્સ્ટાગ્રામ પર અબ્રામા વિસ્તારમાં જ રહેતા મયુર અરવિંદભાઈ પટેલ નામના યુવાન સાથે મિત્રતા થઈ હતી.
બંને વચ્ચે પ્રેમાંકુર ફૂટી નીકળ્યા હતા, જેની જાણ બંનેના પરિવારજનોને થતાં બંને એક જ જાતિના હોવાથી પરિવારજનોએ પ્રેમી પંખીડાના પ્રેમ સંબંધને સ્વીકૃતિ આપી હતી. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બંને વચ્ચે કોઈક બાબતે તકરાર થયા બાદ મનમેળ બગડ્યો હતો અને એક જ વર્ષમાં પ્રેમી પંખીડાઓ છૂટા પડી ગયા હતા. જે બાદ યુવતીએ ગત તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસે તેના પૂર્વ પ્રેમીએ લગ્ન કરવાની લાલચ આપી તેણી સાથે દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો છોતેર મુજબ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી. જે બાદ સુચિબેન ગત તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસે રાત્રે અગિયાર વાગ્યાના સુમારે તેણીની લીલાપોર ગામે આવેલ દુકાનમાં એલ્યુમિનિયમની એંગલ સાથે દુપટ્ટાનો છેડો બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. જે અંગે મૃતકના પિતાએ નોંધાવેલ ફરિયાદના આધારે વલસાડ રૂરલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જે તપાસમાં મૃતક યુવતીએ અંતિમ પગલું ભરતા પહેલા એક સ્યુસાઇડ નોટમાં તેણીના પ્રેમી સહિત તેના માતા, પિતા, અમદાવાદ ખાતે રહેતી તેની બહેન અને અમદાવાદના એક ઈસમ મળી કુલ પાંચ વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કર્યો હતો. જે બાબતે વલસાડ રૂરલ પોલીસ મથકના મહિલા પીએસઆઈ જે એન જાડેજાએ ઝીણવટભરી તપાસ કરી હતી. જે તપાસ દરમિયાન પ્રેમી મયુર પટેલ સહિતના તેના પરિવારજનોએ યુવતીને મયુર સામે કરેલ દુષ્કર્મના કેસમાં સમાધાન કરવાની ખાતરી આપી હતી. જે બાદ પ્રેમી સહિતના પરિવારજનો તેમની સમાધાન કરવાની વાત પરથી ફરી ગયા હતા અને આરોપી પ્રેમીને કોર્ટ મારફતે જામીન અપાવ્યા હતા. નામદાર કોર્ટે આરોપીને શરતોને આધીન જામીન મુક્ત કર્યા હતા. જે બાબતની જાણ યુવતીને થતાં તેણી આઘાતમાં સરી ગઈ હતી, જે બાદ તેણે અંતિમ પગલું ભર્યું હતું તેવી વિગતો સામે આવી હતી. જે બાબતે મૃતક યુવતીના પિતા, પ્રેમીના પિતા અરવિંદભાઈ બાબરભાઈ પટેલ, માતા શારદાબેન અરવિંદભાઈ પટેલ, બહેન હિતેશ્વરી રહે અમદાવાદ અને બાલભદ્ર નામના ઈસમ રહે અમદાવાદ સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો છ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશભાઈ બંથિયા, અગ્રણી ઉદ્યોગપતિ અને ઉપપ્રમુખે ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ કરાતા આનંદની લાગણી અનુભવી હતી.
ઉમરગામ તાલુકાના સૌથી મહત્વના અને ઉદ્યોગો માટે કરોડરજ્જુ સમાન ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ કરાતા ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારો અને ઉદ્યોગકારોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. કામગીરી શરૂ થતાં યુઆઈએ પ્રમુખ નરેશ બંથિયા, ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ, અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી, અજયભાઈ શાહ, ટ્રેઝરર આશીષભાઈ શાહ, યુઆઈએના હોદ્દેદારો કેતનભાઈ પંચાલ, સર્વાનંદ દેવર, વિપુલ પંચાલ સહિત ઉપસ્થિત ઉદ્યોગકારોએ મીઠાઈ ખવડાવી મોં મીઠું કર્યું હતું અને તંત્રના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના ખાતમુહૂર્ત બાદ કામગીરી શરૂ ન કરતા લોકોમાં નારાજગી જોવા મળી હતી.
આજરોજ શુક્રવારે સવારે અગિયાર કલાકે કામગીરી શરૂ કરાતા ન કેવળ ઉદ્યોગકારો પરંતુ નિયમિત અવરજવર કરતા વાહન ચાલકોએ પણ રાહતની લાગણી અનુભવી હતી.
आज जो अपना रोड का कंडीशन खराब था, जो अपने ग्रुप में लिखा जा रहा है, तो हमारी पूरी टीम ने बहुत एफर्ट करके अपना एमके मेहता कैंप से लेके पावर हाउस तक रोड का काम आज हमने श्री गणेश करवाया है और इस काम को बहुत अच्छी तरीके से हम लोग उसको समाप्त करेंगे। और जो कॉलोनी की डूंगर की भी समस्या थी वो भी हमने कार्य शुरू कर चुके हैं और आने वाले कुछ दिनों में डूंगर की समस्या का भी कॉलोनी से पूरा हल किया जाएगा। जो जो समस्याएं कॉलोनी की है उस पर हमारी टीम सबसे ज्यादा अभी प्रयास कर रही है, क्योंकि आज के इलेक्शन के कारण आज के कई चीजें हम प्रस्तुत नहीं कर सकते हैं गवर्नमेंट के सामने, पर कॉलोनी का काम मैक्सिमम हम करवाया जा सकता है। और इसके लिए मैं पूरी टीम का मतलब धन्यवाद दूंगा। और ईश्वर काका, अजय भाई और बजरंग भाई, ये लोग ने भी बहुत हम लोग को मदद की है। और काका ने जो डूंगर हटाने में सबसे बड़ा रोल जो अदा किया है वो काका ने किया है। इस पर खुद पर्सनली इन्वॉल्व होके कॉलोनी को कॉलोनी को वो पूरा बिग फ्री पूरा करेंगे और ये रो, जो रोड है ये पूरा आरसीसी रोड बनेगा।
વાપીમાં સાતમી એપ્રિલે માહેશ્વરી સેવા સમિતિ દ્વારા હાસ્ય કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કવિ કુમાર ઉપસ્થિત રહેશે.
વાપીમાં અને વલસાડ જિલ્લા, દમણ, દાદરાનગર હવેલીમાં સામાજિક સેવાકીય પ્રવૃત્તિ માટે ફંડ એકત્ર કરવાના ઉદ્દેશથી માહેશ્વરી સેવા સમિતિ દ્વારા હાસ્ય કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વાપીની જ્ઞાનધામ સ્કૂલમાં રવિવારે સાત એપ્રિલ બે હજાર ચોવીસના આ સંમેલન યોજાશે, જેમાં કવિ કુમાર વિશ્વાસ સહિતના ખ્યાતનામ કવિઓ ઉપસ્થિત રહેશે. માહેશ્વરી સેવા સમિતિ વલસાડ જિલ્લો અને સેલવાસ દમણ દ્વારા આયોજિત હાસ્ય કવિ સંમેલન અંગે સમિતિના આગેવાનોએ પત્રકાર પરિષદનું આયોજન કરી વિગતો આપી હતી, જેમાં સાતમી એપ્રિલ બે હજાર ચોવીસના જ્ઞાનધામ સ્કૂલ વાપી ખાતે સાંજે સાત વાગ્યે આ કવિ સંમેલન શરૂ થશે. માહેશ્વરી સેવા સમિતિ આ વિસ્તારમાં હિન્દી સાહિત્ય અને હિન્દી ભાષાના વિકાસ માટે છેલ્લા વીસ વર્ષથી અવિરત કવિ સંમેલનનું આયોજન કરે છે. આ કવિ સંમેલનમાં અત્યાર સુધીમાં દેશના અનેક ખ્યાતનામ કવિઓ, હાસ્ય કવિઓ ઉપસ્થિત રહી ચૂક્યા છે. કવિ કુમાર વિશ્વાસ આ સંમેલન સહિત કુલ પાંચ વખત વાપીમાં આયોજિત કવિ સંમેલનમાં આવી ચૂક્યા છે. માહેશ્વરી સેવા સમિતિ અનેક સામાજિક સેવામાં પોતાનું યોગદાન આપે છે, જે માટે જરૂરી રકમ એકત્ર કરવા આ પ્રકારે હાસ્ય કવિ સંમેલનના આયોજન કરે છે, જેની વિગતો પત્રકાર પરિષદમાં પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે રામનારાયણ કાબરા, રામસુરત લઢા, ગોપાલજી માહેશ્વરી સહિત ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ये एक्चुअली हमारे माहेश्वरी सेवा समिति का हिंदी साहित्य की विकास के लिए एक कदम है, जो हम बीस सालों से एक ऐसी भूमि पर कर रहे हैं जिसकी मातृभाषा गुजराती है। गुजरात के इस प्रदेश में हिंदी के हिंदी का विकास और हिंदी को समृद्ध बनाने का ये प्रयत्न माहेश्वरी समाज लास्ट बीस सालों से कर रहा है और यहाँ पे देश के तमाम ख्याति प्राप्त राष्ट्रीय और अंतर्राष्ट्रीय हिंदी के प्रसिद्ध कवियों को हम यहाँ बुला चुके हैं। इनफैक्ट यहाँ पे अभी अमूमन जितने भी ख्यातनाम कवि हैं वो सब आ चुके हैं और एक बार नहीं कई बार आ चुके हैं। स्वयं कुमार विश्वास भी यहाँ पे ये पांच बार आ चुके हैं। तो ये ये हमारी जो सेवा है माहेश्वरी समाज की तरफ से, ये हिंदी साहित्य के प्रति है, हिंदी भाषा के प्रति है और ये यहाँ पे बहुत लोकप्रिय है। गुजराती भाषा होने के बावजूद यहाँ के जो क्षेत्र के जो लोग हैं इस कार्यक्रम को बेहद पसंद करते हैं। तो इस इस हिसाब से ये प्रोजेक्ट जो है हम प्रतिवर्ष लेते हैं।
हमारा फोकस यही है कि हिंदी साहित्य को हम प्रमोट करें, ये हमारा मेन मुद्दा है। और जैसे कि उन्होंने बताया कि जैसे इंटरनेशनल, नेशनल सभी ख्याति मान कवि हमारे पास आके गए, जैसे अशोक चक्रधर है, शैल चतुर्वेदी जी है, शैल चतुर्वेदी दो बार आके गए हुए हैं, लोढ़ा जी आके गए हुए हैं। ऐसे सभी कवियों को हम लोगों ने बुलाया हुआ है यहाँ पे। और आपकी बार का, हर बार का कवि सम्मेलन हम सैटरडे को रखते हैं, मगर आपकी बार हम लोगों ने संडे को रखा हुआ है और शाम सात बजे शाम चालू हो जाएगा। ये सभी लोग ध्यान रखें और सात बजे के पहले अपना सीट ग्रहण करें। पाँच हज़ार से सात हज़ार लोग सम्मिलित हो, उस तरह से हम लोग ग्राउंड को अरेंज कर रहे हैं। और हमको आपकी बार जैसे कुमार विश्वास जी की प्रेजेंस है, उसकी वजह से काफ़ी अच्छा रिस्पॉन्स मिल रहा है और हमको लग रहा है कि ये ग्राउंड खचाखच भरा रहेगा। कि हम लोग हर वर्ष कपराड़ा के आदि आदिवासी बहुल एरिया में पिछले बीस साल से हम लोग बीस हज़ार विद्यार्थियों को निःशुल्क पाठ्यक्रम सामग्री वितरित करते हैं, जिसमें सभी समितियों का सहयोग है। समिति के अलावा जो डोनेशन मिलता है वो भी वहाँ पे यूज़ होता है। उसके अलावा ये जो भवन है विद्यार्थियों के लिए उपलब्ध है, जैसे माँ फाउंडेशन, जैसे आदिवासी बहुल एरिया से जो लोग आते हैं यहाँ पे ट्रेनिंग के लिए या कोई भी करियर गाइडेंस के लिए, उनके लिए उपलब्ध है। और मांगलिक कार्यक्रम के लिए भी हमारा भवन बिल्कुल कम इसमें अमाउंट में सभी के लिए, सभी समाज के लिए उपलब्ध है।
દમણ દીવ લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ દ્વારા આજે દમણના ડાભેલ વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભાજપ માટે મત માંગ્યા હતા.
દમણ દીવ લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ દ્વારા આજે દમણ જિલ્લાના ડાભેલ મંડળના વિવિધ વિસ્તારોમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર અભિયાન હાથ ધર્યું હતું. પ્રચાર દરમિયાન ડાભેલ વિસ્તારના યુવા કાર્યકરો અને તેમની ટીમ દ્વારા લાલુભાઈ પટેલનું ભવ્ય સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું. તેમજ ઘરે ઘરે ફરીને લાલુભાઈ પટેલને દમણ દીવ લોકસભા સીટ પરથી ચોથી વાર ભવ્ય જીત અપાવવાની અપીલ કરી હતી. આ સાથે આજે લાલુભાઈ પટેલે દમણ દીવના પૂર્વ સાંસદ ડાહ્યાભાઈ પટેલના નિવાસસ્થાન પર શુભેચ્છા મુલાકાત પણ લીધી હતી, જ્યાં ભાજપ સેક્રેટરી જિજ્ઞેશ પટેલ અને ઘેલવાડ સરપંચ હિતાક્ષી પટેલ દ્વારા લાલુભાઈનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ લાલુભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની તરુણાબેન પટેલે સ્વર્ગીય સાંસદ ડાહ્યાભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આ બાજુ. યસ, આ બાજુ. Yes, okay ma'am.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લામાં ગીર ગાય યોજનાના નામે ગોરસ મલ્ટી ટ્રેડ નામની લેભાગુ ચીટફંડ કંપનીએ કરી કરોડોની ઠગાઈ. લીલાપોર ગામની ફેશન ડિઝાઇનરની આત્મહત્યા પ્રકરણમાં પ્રેમી સહિત ત્રણ લોકોની ધરપકડ, બે પોલીસ પકડથી દૂર. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણ કામગીરી શરૂઆત કરાતા યુઆઈએના હોદ્દેદારોએ મીઠાઈ વેચી. વાપીમાં સાત એપ્રિલે માહેશ્વરી સેવા સમિતિ દ્વારા હાસ્ય કવિ સંમેલનનું આયોજન, કવિ કુમાર વિશ્વાસ રહેશે ઉપસ્થિત. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.